એન્ટ્રી સાથે જ યલો એલર્ટ. હવે કાળઝાળ ગરમી માટે શેકાવા તૈયાર રહેજો. ગુજરાતના કાંઠા વિસ્તારમાં ગરમીનું યલો એલર્ટ. કાંઠાના ભાગોમાં આકરી ગરમીનો થશે અહેસાસ. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં એલર્ટ અપાયું છે. આવતા દિવસોમાં પારો બે થી ત્રણ ડિગ્રી ઉંચકાઈ શકે છે. અમદાવાદમાં પણ ગરમીનો થઈ શકે છે અહેસાસ. તો અમદાવાદમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી થઈ શકે છે.
हॉट एंड ह्यूमिड वार्निंग हम दे रहे हैं। तटीय क्षेत्र है जो वो सौराष्ट्र कच्छ की तटीय क्षेत्र and gujarat south gujarat region के जो तटीय क्षेत्र है, हॉट एंड ह्यूमिड वेदर की अनुभव रहेगा। और जो उच्चतम तापमान अगले चौबीस आवर तक एन एल सी में है, लेकिन उससे आगे दो से तीन डिग्री सेंटीग्रेड बढ़ेगी। और जो न्यूनतम तापमान है वो अगले दो दिन तक दो से तीन डिग्री सेंटीग्रेड बढ़ेगी, उसके बाद एन एल सी रहेगी। इसमें उच्चतम तापमान का जो पूर्वानुमान है पैंतीस डिग्री सेंटीग्रेड अगले चौबीस आवर तक और लघुत्तम उन्नीस डिग्री सेंटीग्रेड के आसपास रहने का। हाँ, वार्निंग अभी हम दिए हैं, जो येलो अलर्ट दे रहे हैं कोस्टल क्षेत्र में, जो हॉट एंड ह्यूमिड वेदर का अनुभव होगा, इसके लिए सौराष्ट्र कच्छ की तटीय क्षेत्र और साउथ gujarat की तटीय क्षेत्र येलो येलो अलर्ट दिया गया है।
ભવનાથમાં વર્ષો પહેલા રામેશ્વરના રામ સેતુથી રામ નામનો તરતો પથ્થર લવાયો હતો. ન્યૂઝ એટીન ગુજરાતીએ શ્રદ્ધાળુઓ સાથે વાતચીત કરી ભવનાથના મેળાના તેમના અનુભવો જાણ્યા.
ભવનાથના મેળાના ત્રીજા દિવસે મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ છે તેઓ શ્રી મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે. આપ મારી પાછળ જુઓ તો અહીં તમને ભગવાન શિવના સૌપ્રથમ દર્શન થશે અને તેમને તમામ પ્રકારના જે દિવ્ય દ્રવ્યો છે, પદાર્થો છે તેમના દ્વારા આજે ખાસ કરીને તેમને ચડાવવામાં આવ્યા છે અને સાથે બિલીપત્ર, ધતુરો તમામ વસ્તુઓ ચડાવવામાં આવી છે. મોટી સંખ્યાની અંદર આવતા જે ભક્તો છે તે ભક્તો અહીં વિશેષ પ્રકારે શિવજીના દર્શન કરે છે. ઘણા લોકો દૂરથી પણ આવતા હોય છે, તો તેની માટે વિશેષ પ્રકારે અહીં આપ જોઈ રહ્યા છો કે લોકો છે તે આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. પણ ક્યાંથી આવ્યા છો બેન તમે?
અમે સુરતથી સુરતથી આવે છે.
સુરતથી આવ્યા છો. શું મહત્વ, તમે કેમ અહીંયા આવ્યા?
અમારે દર વર્ષે બાવીસ વર્ષથી આવીએ છીએ.
બાવીસ વર્ષથી આવો.
બાવીસ વર્ષ થઈ ગયા.
બાવીસ વર્ષથી શ્રદ્ધાળુઓ આવે છે.
પંડાલ ચાલે છે અમારું. મનસુખભાઈ વ્યાસનું પંડાલ ચાલે છે બાવીસ વર્ષથી.
બાવીસ વર્ષથી આવો.
બાવીસ વર્ષ.
તો ઘણા શ્રદ્ધાળુ છે વર્ષોથી અહીંયા આવતા હોય છે અને વર્ષોથી દર્શન કરતા હોય છે. મહાદેવના દર્શન કરીને તેઓ ખાસ કરીને મહાદેવને રીઝવતા હોય છે. ત્યારે અનેક શ્રદ્ધાળુઓ છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, તમે ક્યાંથી આવ્યા છો?
ભાવ સાવરકુંડલાથી.
હા હા, સાવરકુંડલાથી આવ્યા છો. શું કહેશો, અહીં મહાદેવના દર્શન કેવા થયા તમારા?
બહુ સરસ થયા, લાઈ દર્શન સારા.
હા,
અને મેં તો વિચાર્યું નહોતું આવું ઘરેથી કે આવી રીતે મારા દર્શન મહાદેવ.
શા માટે જુનાગઢ આવો છો?
અમે સેવા કરવા આવી છીએ.
હા, ભવનાથમાં સેવા કરવા આવે છો?
ભવનાથમાં સાવરકુંડલાના ઉતારે સેવા કરી છીએ.
અચ્છા, એ સિવાય અહીં શું એવું મહત્વ છે કે તમે અહીં ખેંચાઈને આવ્યા?
અમે અહીંયા દર્શન ભવનાથના અને બધું નાના કુંભ જેવું અમારે લાગે કે અમે અમે કુંભમાં જ આવ્યા છીએ.
તો જે લોકો કુંભ નથી જઈ શક્યા તે મિની કુંભ સ્વરૂપે ભવનાથ મેળાના દર્શન માટે આવતા હોય છે અને અનેક શ્રદ્ધાળુઓ છે તેઓ અહીં પહોંચી ચૂક્યા છે. કેમેરા પર્સન નીરેન શાહ સાથે દીપિકા કુમાર, ન્યૂઝ એટીન ગુજરાતી, જુનાગઢ.
તો ભવનાથના મેળામાં વિદેશી મહેમાનો પણ જોવા મળ્યા. ઇટલીથી આવેલ કપલે શિવરાત્રીના મેળાનો લાભ લીધો. સાંભળો ઇટાલીના કપલના અનુભવો.
મહાદેવના દર્શને આવતા શ્રદ્ધાળુઓમાં ખાસ કરીને વિદેશથી પણ શ્રદ્ધાળુઓ આવ્યા છે અને આપ મારી સાથે જોડા છો. આ શ્રદ્ધાળુઓ છે તેમની સાથે પણ વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશું. What's your name and where are you from?
Oh, my name is Rosella, and I'm from Italy.
Hmm Okay, what kind of purpose you are here?
Italy. Uh, tourism. <laughs> Tourism.
Tourism. To think about this spiritual activity and the Shiv and the Mahashivratri.
Uh, for us, it's really exciting. It's uh, something so far but so close to us at the same time. It's uh, something that you have inside, and so seeing all those people praying and be faithful, it's a great experience for us.
ઇટલીથી આવેલો આ કપલ કે જેઓ મહાશિવરાત્રિના પહેલી વાર દર્શન કરવા માટે શિવજીના મંદિરે આવ્યા છે અને તેઓ અદ્ભુત એક અનુભવ લઈને પોતાની સાથે ઇટલી જશે. કેમેરા પર્સન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, ન્યૂઝ એટીન ગુજરાતી, જુનાગઢ.
તો ભવનાથના મેળામાં જોવા મળ્યા અલગ અલગ રંગ. માત્ર દસ રૂપિયામાં લોકો દૂરબીનથી કરે છે ભગવાનના દર્શન. હજારોની સંખ્યામાં ભવનાથના દર્શન કરવા માટે અહીં લોકો આવી રહ્યા છે. શ્રદ્ધાળુઓ ગિરનાર ન ચડી શકે તો પણ દૂરબીનથી દર્શન કરી શકે છે.
ભવનાથના મેળામાં આવનાર દર્શનાર્થીઓ જો ગિરનાર ન જઈ શકે તો તે લોકો નીચેથી જ ગિરનારના દર્શન કરી શકે, અંબા માતાના મંદિરના દર્શન કરી શકે તે માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. માત્ર દસ જ રૂપિયામાં દૂરબીન દ્વારા અહીં દર્શન થઈ જાય છે. દરેક જગ્યાના દર્શન અહીંથી તમને થશે અને આ જે વાત છે વર્ષોથી અહીં અવિરત છે. જે લોકો ગિરનાર નથી જઈ શકતા તે શ્રદ્ધાળુઓ અહીંથી જ દર્શન કરી લે છે. એક દિવસનું કેટલું કમાઈ લો? આમ કેટલા લોકો જોવા આવે ગિરનારને?
અત્યારે આ મેળામાં છે એટલે હજાર પાંચસો રૂપિયા જેવું થઈ જાય છે.
હા,
પછી મજૂરીના હિસાબથી ત્રણસો ચારસો આડા દિવસે નીકળી જાય.
અચ્છા, આ તમે તમારું પોતાનું છે દૂરબીન?
પોતાનું છે.
અચ્છા, દૂરબીનને ક્યારે વસાવ્યું હતું તમે?
આ બે હજાર સત્તરમાં લીધું હતું.
બે હજાર સત્તરમાં લીધું હતું. અચ્છા, કઈ કઈ જગ્યા અહીંથી જોઈ શકાય છે?
હમ. અહીંથી અંબાજી મંદિર, ગૌમુખી ગંગા, જૈન દેરાસર ને કાળ ભૈરવ પથ્થર, રામ મંદિર ને રોપવેનું સ્ટેશન ઉપર.
રોપવેનું સ્ટેશન તમારે જોઈ શકે.
હા,
અત્યાર સુધી સવારથી કેટલા લોકોએ મંદિર જોયા?
અત્યાર સુધી તો સો બસો રૂપિયા આવી ગયા છે.
બસો રૂપિયા કમાઈ ગયા છો.
હા,
અચ્છા, એટલે વીસ લોકોએ જોયું છે.
વીસ વીસ લોકોએ જોયું છે.
અચ્છા, વર્ષોથી આ ધંધો કરો છો, દૂરબીન લઈને ક્યારે વસાવ્યું હતું આ દૂરબીન તમે?
આ દૂરબીન તો બેન ઘણા વર્ષોથી દૂરબીનનું ચાલુ છે, એટલે એનો આઈડિયો તો ખબર નથી.
કેટલા કયા વર્ષે હતું?
એટલે અમે નાન નાનપણથી જ આ બીજા ઘણા જણા બતાવતા હતા, પછી ત્યારે અમે ત્યારથી ચાલુ જ છે. અમે નાના નાના હતા ને ત્યારથી.
ત્યારથી જ ચાલુ છે.
હા,
અચ્છા, અત્યારે એ વખતે તો બિલોરી કાચ હતા, એટલે આમાં શું ટેકનિક છે?
આમાં હવે આ નવીન ટેકનોલોજી આવી છે. પહેલાંના હતા એ સાદા હતા.
હા, સાદા કાચ હતા. હા, અત્યારે?
હા, અત્યારે આ નવીન આવી છે, વીસ પચીસ હજારની આવી છે આ.
અચ્છા, વીસ પચીસ હજાર આવે છે.
હા, પેલા હા,
અચ્છા, અને કેટલું દૂરનું જોઈ શકાય?
આમાંથી પાંચ કિલોમીટર સુધીનું જોઈ શકાય.
તો રાજકોટમાં સમૂહ લગ્ન ઠગાઈ કેસમાં ખુલાસા થયા છે. મુખ્ય આરોપી તો ન પકડાયો, પરંતુ મિત્ર પકડાઈ ગયો છે. મુખ્ય આરોપીના મિત્રને ઋષિવંશી સમાજના લોકોએ પકડ્યો છે. હાર્દિક શિશાંગિયા નામના યુવકને પોલીસે પકડ્યો. મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલાનો નાનપણનો મિત્ર છે હાર્દિક શિશાંગિયા. ઋષિવંશી સમાજના લોકોએ આરોપીને લઈને પ્રદ્યુમન પોલીસ મથકે પહોંચ્યા. તો સમૂહ લગ્ન ઠગાઈ કેસમાં મોડી રાત્રે દિલીપ ગિરધરલાલ વરસડા નામના આયોજકની પણ ધરપકડ થઈ હતી. પ્રદ્યુમનનગર પોલીસે મોડી રાત્રે આરોપીને પકડ્યો હતો. અગાઉ પોલીસે લગ્ન ઠગાઈ કેસમાં ત્રણ આરોપી પકડ્યા હતા. તો પોલીસે છ આયોજકો સામે ફરિયાદ નોંધી હતી, જેમાં દીપક હિરાણી, દિલીપ ગોહેલ અને મનીષ વિઠલાપરાની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક પૂછપરછમાં ચારે આરોપીઓનું કહેવું છે કે તેમણે પોતાનું નામ રોશન કરવા માટે આવા કાર્યક્રમો યોજ્યા હતા. એટલું જ નહીં, બનાવ બાદ એટલે કે સમૂહ લગ્ન બાદ ચારે આરોપીઓ આખી રાત મુખ્ય સૂત્રધાર ચંદ્રેશ છત્રોલાના સંપર્કમાં હતા. જે બાદ સવારે ચંદ્રેશ છત્રોલાએ ફોન સ્વિચ ઓફ કરી દીધા હોવાનું પૂછપરછમાં કબૂલ્યું છે. ઝડપાયેલા ચારે આરોપીઓ સાચું બોલે છે કે નહીં તે ચંદ્રેશ છત્રોલા ઝડપાયા પછી ખુલાસા થશે. આમ હવે આ કેસમાં ધરપકડ કરાયેલા આરોપીઓ મુખ્ય સૂત્રધાર ચંદ્રેશથી છેડો ફાડી રહ્યા છે. તો સંવાદદાતા અંકિત લાઈવ જોડાયા છે રાજકોટથી વધુ માહિતી આપવા માટે. અંકિત, જે પ્રકારથી જે મુખ્ય સૂત્રધાર છે તે તો નહીં, પરંતુ મિત્ર જરૂરથી પકડાયા છે. હવે શું અપડેટ છે આ સમગ્ર મામલે અંકિત?
ચોક્કસ લુબના, લેટેસ્ટ અપડેટની વાત કરીએ તો મુખ્ય આરોપી જે ચંદ્રેશ છત્રોલા છે તે અડતાલીસ કલાકથી પણ વધુ સમય વીતી ચૂક્યો છે અને હજુ પણ પોલીસ પકડથી દૂર છે તે જોવા મળી રહ્યો છે. બીજી તરફ જે ઝડપાયેલા ચાર આરોપીઓની વાત કરવામાં આવે તો ગઈકાલે તમામ આરોપીઓને છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. સાથોસાથ કોર્ટમાં તેમના રિમાન્ડની પણ માગણી કરવામાં આવી હતી. ત્યારે નામદાર કોર્ટ દ્વારા જે ઝડપાયેલા ચારેય આરોપીઓ છે કે જેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા તેમના એક દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા હતા અને હાલ જે તમામ જે ચાર આરોપીઓ છે તેમના રિમાન્ડ છે તે પૂર્ણ થવાને આરે છે અને તેટલા જ માટે પ્રદ્યુમનનગર પોલીસ દ્વારા ચારેય આરોપીઓને છે તે કોર્ટમાં હાલ અત્યારે રજૂ કરવામાં આવ્યા છે. ત્યારે નામદાર કોર્ટ છે તે આરોપીઓના ફર્ધર રિમાન્ડ મંજૂર કરે છે કે કેમ, પોલીસ દ્વારા ફર્ધર રિમાન્ડની માગણી કરવામાં આવે છે કે કેમ તે જોવું અતિ મહત્વનું બની રહેશે. બીજી તરફ હાલ અત્યારે જે સમાચાર સામે આવ્યા છે તે મુજબ મુખ્ય આરોપી કે જે ફરાર છે ચંદ્રેશ છત્રોલા, આ ચંદ્રેશ છત્રોલાનો જે બાળપણનો મિત્ર છે હાર્દિક સિસાંગિયા, તેની ખાસ કરીને જે સમૂહ લગ્નમાં જેમના પરિવારજનોએ નામ નોંધાવ્યા હતા પોતાના દીકરા અને દીકરીઓ માટે, આવા લોકો દ્વારા હવે ફરાર જે આયોજકો છે તેમની ભાળ મેળવવા માટે તેઓ હવે તલપાપડ એક કરી રહ્યા છે અને કહી શકાય કે તે હાર્દિક સિસાંગિયાને હાલ અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે. હાર્દિક સિસાંગિયા કે જે મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલાનો મિત્ર છે અને થોડીક જ વાર પૂર્વે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનની અંદર તેને લઈ જવામાં આવ્યો છે અને હાલ અત્યારે પ્રદ્યુમનનગર પોલીસ દ્વારા આ હાર્દિક સિસાંગિયા નામનો વ્યક્તિ છે તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસની પૂછપરછ દરમિયાન હાર્દિક સિસાંગિયા છે, ચંદ્રેશ છત્રોલા કઈ જગ્યાએ છે, કઈ જગ્યાએ નાસ્તો ફરતો હોઈ શકે છે, આ બાબતે હવે કયા પ્રકારની વિગતો પોલીસને જણાવે છે તે જાણવું અતિ મહત્વનું બની રહેશે. બીજી તરફ ગઈકાલે જે પ્રમાણની પ્રતિક્રિયા સામે આવી હતી, પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકનું પણ નિવેદન સામે આવ્યું હતું. રમેશ ધડુકે જણાવ્યું હતું કે આ લગ્નની અંદર ચંદ્રેશ છત્રોલા છે તે તેમની પાસે ગયો હતો. એક દાતા તરીકે દીકરીઓના કરિયાવર માટે તેમને અઠ્યાવીસ જેટલા મિક્સર આપ્યા હોવાની વાત છે તે ખાસ કરીને રમેશ ધડુક દ્વારા કરવામાં આવી છે. ત્યારે ચંદ્રેશ છત્રોલા છે તે હવે સાંસદને પણ બક્ષતો નથી.
શેકાવવા માટે થઈ જાઓ તૈયાર. પાંચ દિવસ આકરી ગરમીના એંધાણ છે. રાજ્યમાં બફારા સાથે ગરમીની આગાહી. હવામાન વિભાગનું આકરી ગરમીનું અનુમાન. તો ચોવીસ કલાકમાં તાપમાનમાં ત્રણ ડિગ્રી વધારો થવાની સંભાવના. બફારા સાથે ગરમીની પણ સંભાવના. અકળાવી નાખે એવા બફારાની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ માટે આગાહી. કાંઠા વિસ્તારમાં વધારે બફારાની આશંકા. તો મહત્વપૂર્ણ છે કે ઉનાળાની એન્ટ્રી તો થઈ છે, પરંતુ ગરમી છે તે ખૂબ વધશે. પાંચ દિવસ આકરી ગરમીના એંધાણ પણ જોવા મળી રહ્યા છે. આવનાર સમયમાં વધુ ગરમી, તે પણ બફારાની સાથે ગરમીની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, કચ્છ માટે આગાહી.